અમારા અજયભાઈ ગન ભરે કલરની, જો મોઢે માસ્ક બાસ્ક બાંધી લીધું છે એટલે કલર ઉડે નહીં. આ બાજુ કમ્પ્રેસર ચાલુ છે, ગન ભરીને હમણાં માર દે કલર. બાર વાગી ગયા હે, આપણે જોઈ લે અજય કેટલા કલર ટીસી માર્યા હે. એક ના એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર માર્યા હજી.
A few moments later.
Good morning બધાને. પહોંચી ગયા આપણે પાછા સવારે સાડા વાગે કારખાને. અહીંયા જો આપણે બાઇક રાખી દીધા પાર્કિંગમાં. આ સિરામિક તો રાતને દી ચાલુ જોઈએ ધુમાડા કાઢવાનું. દરરોજની જેમ પાછા કપડાં બપડા બદલાવી લઈ, ઓઇલ વાળા ન થાય એની હિસાબે. અંધારું ગપટે હવાના પોરમાં. આપણે લાઇટો ચાલુ કરી નાખી, હવે થોડું અંજવાળું થઈ જાય. વાયર એટલે રાજકોટથી ના આવ્યો વાયર. અજયભાઈ કાઢી લીધું કમ્પ્રેસર આજે. હું લેવા કાઢ્યું હજી?
કલર મારવા.
કચરો નાખવા જાય. જાડો શું કરે? જો આમાં નવો ગ્લાસ બનેલો છે ને, એટલે અમારા અજયભાઈ માર દે ટેપ એમાં.
अरे कहना क्या चाहते हो?
ટેપ મારવાનું કારણ અજય?
ટેપ મારવાનું કારણ એ કે કે ગ્લાસમાં જે લેવલ કરવાનું હોય ને ઓઇલ લેવલ, આનું ટીસી ગેર કાઢી એટલે ઓઇલ લેવલ રહ્યું ને એ દેખાય, એટલે ટેપ મારી દે, અહીંયા કલર લાગે નહીં, બાકી આખા ટીસી કલર લાગે.
હમ
बात तो सही है। <laughs>
કલર મારે જો નંબરે નાખી દીધા એ બધા એમાં, એટલે કલર મારે ને એટલે આ નંબર વયા જાય ને એની હિસાબે આ ટીકરું મારી દીધું. કેટલા ટીસી મારવાના કલર હજી?
એકવીસ.
એકવીસ. હજી અહીંયા લેવાના છે બધા ટીસી હજી અહીંયા ભાઈ રહ્યા. વાગી ગયા મારે, આવી ગયો ચા વાળો ચા.
अपनी आंखें खोल और गौर से देख, तू कहां और किसके सामने खड़ा है। यहां बात सिर्फ एक बार समझाई जाती है, बस।
અમારા અજયભાઈ ગન ભરે કલરની, જો મોઢે માસ્ક બાસ્ક બાંધી લીધું છે એટલે કલર ઉડે નહીં. આ બાજુ કમ્પ્રેસર ચાલુ છે, ગન ભરીને હમણાં માર દે કલર. આમાં અજયભાઈ કલર મારે ટીસી ને. આ બે ટીસી ને તો માર્યા. અજય કેટલા હજી બાકી છે?
હજી વી ઓગણીસ જેવા છે, ઓગણીસ વીસ જેવા.
આ હારા ભૂંગળા નાખ્યા હો
હમ ફિનિશિંગ ન બગડે ને કલર વાળું આમ.
એમ.
માં હું આ સ્ટડ હોય ને એટલે એ કલર એને ન ઉડે ને એટલે.
હમ કલર એમ માર્યો, બાકી પ્રીમિયમ.
હજી આ બધા મારવાના બાકી છે. અમારા અજયભાઈ એક બે ત્રણ ચાર પાંચ ટીસીને કલર મારી દીધો, મોટા ટીસીને મારી દીધો. હવે નાના ટીસી અહીંયા પડ્યા ને અહીંયા હવે અહીંયા લઈએ એને કલર મારે. હવે નાના ટીસીનો વારો. બાર વાગી ગયા હે, આપણે જોઈ લે અજય કેટલા કલર ટીસી માર્યા હે. એક ના એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર માર્યા હજી. હજી દસ બાકી હે ને હજી. કેટલા વાગશે? કેટલા વાગશે?
એ તો કઈ કઈ ન લગે.
કેટલા? ચાર?
ના, ચાર તો ના વાગે, ત્રણ વાગા પતી ગયા.
હા, ત્રણ વાગે. હવાનો આઠ વાગ્યાનો.
લોડા પર.
અજયભાઈ આપણને ત્રણ વાગ્યાનું કીએ, ત્રણ વાગ્યામાં કલર લાગી જાય. લાગી જાય.
હવ હવ રેડી.
સાડા બાર વાગી ગયા, હવે જમી લઈએ આપણે. અજય જો ગન બન સાફ કરીને રાખી દીધી અત્યારે. એ અહીંયા હાથ પગ ધોવે અમારા અજયભાઈ, જો હાથ પગ ધોવે થીના થીના હાથ ધોઈ. ખાવા ટાણે ન ઉતારો ને વીડિયો. ખાવા ટાણે ભાઈ ના પાડે એટલે આજ નહીં આવે ખાવા ટાણાનો વીડિયો. જમીન ઊભા થઈ ગયા, હવે થોડીક વાર ને અડધી કલાક આરામ કરી લઈ. આજ તો અહીંયા બારે હોવું કે ખાટલો નાખી.
કા વ્લોગર સાહેબ.
દોઢ વાગી ગયો, કામે ચડી ગયા. અમારા અજયભાઈ કે કમ્પ્રેસરમાં અવાજ ફરી ગયો છે એટલે ઓઇલ બદલાવી. આ ઓઇલ જો નીકળું કારું મહીશ. આપણે નવું ઓઇલ નાખી દઈ કમ્પ્રેસરનું, પછી અજયભાઈ કલર ચાલુ કરી દે પાછો. કેટલા ટીસી બાકી રહ્યા હવે?
આઠ નવ જેવા.
હજી આઠ નવ જેવા હે. અજયભાઈને હવે છેલ્લું બસો કેવીનું ટીસી બાકી રહ્યું છે. એક અમારા લલિતભાઈ અંદર કવર બનાવે, ભઠ્ઠી ભરવાની છે ને એની હિસાબે ભઠ્ઠીમાં એક બી ટીસી આવે એની હિસાબે કવર બનાવવા પડે ને આપણે. આ કવર રહી અમારા લલિતભાઈ જો કવર બનાવે. નવા સ્ટડ નાખ્યા બે, બુશિંગ ભરેલા કાઢ્યા હે, બરી ગયેલું બુશિંગ હે. આ જો અમારા અજયભાઈ સવારે ઓલું કરતા હતા ને આ ઓઇલ લેવલ ગ્લાસ ગ્લાસમાં પેકિંગ, એટલે કલર મારી ને એટલે અંદર જાય નહીં. બસો કેવી એનું છે આ વાલે ઓઇલ કાઢવાનો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
આ એની નંબર પ્લેટ છે, વિજય એસ એન એલ, એટલે સનારામ મેકેલું હતું. આ વાગ્યાનું કહેતા હતા કલર મારી જઈશ, પણ ચાર વાગી ગયા. હવે માર્યો જ. હવે ગન ધોવે, ચાર વાગી ગયા. આ જો મારી દીધો કલર એકવી ટીસીમાં. એકવી એકવીમાં લાગી ગયો ને કલર. રેડી યાર. ગન ધોઈ નાખ ને કમ્પ્રેસર અંદર લઈ લે. દરરોજની જેમ વાગી ગયા આપણે સાડા પાંચ. હવે હાથ પગ ધોઈ લે આપણે, અંદર પાના સાફ કરે છે. બે ત્રણ દી પછી આપણે આનો વીડિયો આવશે. આ બધા એંસી નેવું ટીસી એ ખોલવાના છે, આનો વીડિયો આવશે. ધીમે ધીમે બધા વીડિયો આવશે. કારાની સ્પીડ કેવી હાથ પગ ધોવામાં?
હાથ પગ પેલા ધોઈ લીધા. આ તો ખાલી કલરમાં એવી સ્પીડ છે ભાઈ.
કલરમાં ફૂલ સ્પીડ હો. હું બોલ્યો?
સ્પીડ તું બોલ, એ જ હું બોલ.
કપડાં બપડા આપણે બદલાવી લીધા, ભાઈ થઈ જાય ઘર ભેગા. સવારના સાડા સાત વાગ્યાના આવ્યા હતા ને સાડા પાંચ વાગે જઈએ હવે ઘરે. જો વાલા જે કલર માર્યા એ બધા ટીસી. હજી જો ઓલું હવાનું હજી ધુવાણા કાઢે. હોન્ડા બોન્ડા કાઢી લે હવે આપણે. હાથ પગ તો ધોઈ લીધા. હાલો હવે મળી આગલા વિડીયોમાં. આજ માટે આટલું.